વડોદરાની વાઘોડિયા બેઠક પર જામશે ક્ષત્રિય વિરુદ્ધ ક્ષત્રિયનો જંગ. કોંગ્રેસે વાઘોડિયા બેઠક ઉપર ક્ષત્રિય ઉમેદવારને ઉતાર્યા. વાઘોડિયા વિધાનસભા બેઠક પર કનુભાઈ ગોહિલ ઉમેદવાર બન્યા. ભાજપના ક્ષત્રિય સામે કોંગ્રેસના ક્ષત્રિય ઉમેદવાર મેદાનમાં. અનગઢના કનુભાઈ ગોહિલને કોંગ્રેસે મેદાને ઉતાર્યા.
છે, આપણને ટિકિટ આપી છે, કેવી રીતે જુઓ છો, શું કહેશો?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ શ્રી માનનીય આદરણીય શક્તિ ગોહિલ સાહેબ, માનનીય અમિતભાઈ ગોહિલ સાહેબ, માનનીય ભરતસિંહ સોલંકી સાહેબ, પૂરી પ્રદેશ સમિતિએ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું પરિપૂર્ણ કરીશ. મારા સ્થાનિક આગેવાનો, સ્થાનિક લોકોના પ્રશ્નો વડોદરા તાલુકામાં અને વાઘોડિયા તાલુકામાં વર્ષો જૂના પડતર પ્રશ્નો છે, એ પ્રશ્નોને હું વાચા આપીશ. સ્થાનિક લોકોને જે કંઈ જરૂરિયાતમંદ હશે એ જરૂરિયાતમંદને હું મારાથી જેટલી બને છે એટલી હું મદદરૂપ થઈશ. લોકોનો વિશ્વાસ સંપાદન કરવો એ મારી પ્રાથમિક ફરજ છે. રોડ, રસ્તા, પાણી જે હોય એ લોકોના પ્રશ્નોને હું વાચા આપીશ એવો મને પૂરો વિશ્વાસ છે.
મુખ્ય કયા મુદ્દાઓને લઈને આપ ચૂંટણી લડશો આપતી?
વડોદરા તાલુકામાં વર્ષોથી સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે કે સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી, બહારના માણસો એને કોન્ટ્રાક્ટ કરે, બીજું બધા ધંધાઓ કરે, સ્થાનિક લોકો નોર્મલ પગારથી જે નોકરીઓ કરે છે. સરકાર એમ કહે છે કે 80% લોકો સ્થાનિકને લેવા જોઈએ, પણ અહીં 5% પણ લોકો સ્થાનિક નથી. એ પ્રશ્ન બહુ વર્ષો જૂનો છે. પ્રશ્નને અમે વાચા આપીશું અને સ્થાનિક લોકોને રોજગારી મળે એવી અમે પૂરેપૂરી કોશિશ કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.